ટ્રસ્ટના બાળકો સાથે એમનો ઇન્ટરેક્શન હોય એમનું માર્ગદર્શન હોય જ્યારે પણ રાજકોટમાં હોય એટલે હું કહી શકું સાહેબનું અવશ્ય મુલાકાત ટ્રસ્ટની હોય એ હજુ માની નથી શકાતી એક વ્યક્તિ જીવિત દીકરો છે એટલે અમને હજી આશા બંધાણી છે સ્થાપના જ સાહેબ અને એમના સંતિતના વિફદ નિધન બાદ ટ્રસ્ટમાંથી જે મૃત્યુ થયેલ કુજિત યાદમાં કુજિત પણ ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવે ઉચિત પણ ટ્રસ્ટની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ જ બાળકોનો વિકાસ અને સ્ત્રી સશક્તિકરણ શૈક્ષણિક પ્રકલ્પ અને આરોગ્ય સુવિધાઓ લોકો સુધી કેમ વધુમાં વધુ પહોંચી શકે એવો રહ્યો છે અને અમારા દરેક પ્રકલ્પ એક દિશામાં કાર્યરત છે ટ્રસ્ટની સ્થાપના ઓગણીસો ને ચોરાણુંમાંથી માંથી થઈ છે ઓગણીસો ચોરાણુંના ટ્રસ્ટની સ્થાપના થઈ ત્યાંથી આ સેવાકીય પ્રકલ્પોની શરૂઆત થઈ છે જ્યારે પણ રાજકોટમાં હોય એટલે હું કહી શકું સાહેબનું અવશ્ય મુલાકાત ટ્રસ્ટની હોય ટ્રસ્ટના બાળકો સાથે એમનો ઇન્ટરેક્શન હોય એમનું માર્ગદર્શન હોય બેન અને સાહેબ ઊંડલીબેન રૂપાણી સાહેબ બંને હર હંમેશ ટ્રસ્ટની પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા રહે એ હજુ માની નથી શકાતું ત્યાં સુધી કન્ફર્મ ફોર્મ બીએનએ ટેસ્ટ કે ત્યાં સુધી અમે નથી શકતા એક વ્યક્તિ જીવિત નીકળ્યો છે એટલે અમને હજી આશા બંધાણી છે ખરેખર સાહેબ આ ઘટનાનો ભોગ ન બન્યા હોય અને એમ કેમ આપણી વચ્ચે આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ